હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું ચૂરમાના લાડુની રેસીપી, ગણપતિ સ્પેશિયલ. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, ખૂબ જ ટેસ્ટી એવા લાડુ બને છે. અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ ચૂરમાના લાડુ.
ચૂરમાના લાડુ બનાવવા માટે એક બાઉલ લઈશું, તેમાં એ ત્રણ કપ આપણે આ લેવાનો છે ઘઉંનો જાડો જે લોટ આવે છે, કરકરો લોટ, જે આપણે ભાખરી માટે અથવા તમે લાડવા માટે પણ લઈ શકો. લાડવાનો લોટ આવે છે તે લેવાનો છે. અહીંયા ઘીનું મોણ દેવાનું છે. ત્રણ વાટકી આપણે લોટ લીધેલો છે કરકરો. અહીંયા આપણે પાંચ ચમચી હું ઘીનું મોણ દઈ રહી છું. ઘીનું મોણ આપણે મુઠ્ઠી વળે તેટલું દેવાનું છે. તો આ રીતે આપણે હાથની મદદથી મોણ દઈ દઈશું. આ રીતે લોટમાં મોણ દેવાનું છે, તો હાથની મદદથી આ રીતે મોણ દઈ દઈશું. જો તમારે ઓછું ઘી થાય તો વધારે તમે એક બે ચમચી એડ કરીને દેવાની અને આ રીતે મોણ દઈ દેવાનું. મોણ આપણે મુઠ્ઠી વળે એટલું દેવાનું છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી આપણા લાડવા છે તે પરફેક્ટ માપના તૈયાર થાય. તો આ રીતે આપણે જોઈ શકો છો, મુઠ્ઠી વળે એટલું મોણ દઈ દેવાનું છે. અહીંયા મોણ આપણું દેવાઈ ગયું છે. અહીંયા ગરમ હુંફાળું પાણી હોય છે, તેને આપણે લોટ બાંધવા માટે લેવાનું છે. તો અહીંયા મેં એક કપ અત્યારે લીધેલો છે. જેટલા વપરાય એટલા પ્રમાણમાં પાણી હું તમને છેલ્લે બતાવીશ. તો આ રીતે આપણે થોડું થોડું પાણી લેતું જવાનું છે અને આ રીતે કઠણ જે આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ એવો લોટ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. ગરમ હુંફાળું પાણી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણો એક કપ વપરાઈ ગયો છે. હવે પાછું થોડું અહીંયા પાણી લઈ રહી છું. અહીંયા આપણે થોડું પાણી લઈશું. તો અહીંયા આપણે એક કપથી થોડું ઉપર બે ચમચી જેટલું વપરાયેલું છે. તો હવે આપણો લોટ બંધાઈને જોઈ શકો છો તૈયાર છે. તો આવો કઠણ આપણે લોટ બાંધવાનો છે. જોઈ શકો છો, ભાખરીનો લોટ હોય એવો. હવે આના આપણે મુઠિયા બનાવવાના છે. તો આ રીતે કઠણ લોટ જ બાંધવાનો છે. તો આનો હવે મુઠિયા બનાવી લઈશું. તો આ રીતે લુવો લઈને આપણે આ રીતે હાથની વડે પ્રેસ કરવાનો છે. આ રીતે પ્રેસ કરવાનું છે, જેથી આ આ રીતે મુઠિયા વાળવાના છે. જોઈ શકો છો, આ રીતે આપણે હાથની આંગળીઓથી પ્રેસ કરીને લોટના મુઠિયા વાળી દઈશું. તો આ રીતે સારા સારા પ્રમાણમાં પ્રેસ કરવાનું છે. કઠણ લોટ હોવાથી સરસ મજાના મુઠિયા આપણા તૈયાર થાય છે. તો આ રીતે આપણે મુઠિયા તૈયાર કરી લેવાના છે.
તો આ રીતે લોટના આપણે મુઠિયા વાળી દઈશું. તો આ રીતે નાના નાના લુવા લઈ લેવાના છે. તમારે જે પ્રમાણમાં નાના મોટા બનાવવા હોય એ પ્રમાણમાં લુવા લઈને આ રીતે આંગળીની તરફ વડે પ્રેસ કરવાનું છે. આ રીતે હથેળીમાં લઈને તો આ રીતે પ્રેસ કરવાનું છે. કઠણ લોટ હોવાથી વધારે પ્રેસ કરવાનું છે, જેથી આપણા મુઠિયા છે તે સરસ મજાના તૈયાર થાય. તો આ રીતે બધા જ મુઠિયા આપણે તૈયાર કરી લીધેલા છે, તમે જોઈ શકો છો. તો આને હવે આપણે આ રીતે બધા જ મુઠિયા સરસ મજાના પ્રેસ કરીને કરી લઈએ. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. એટલી જ વારમાં એક તપેલી લઈ લઈશું અને અડધી અડધો વાટકો આપણે અહીંયા જે ચણાનો લોટ આવે છે દળેલો તે જ લેવાનો છે, ઝીણો જ તે. એમાં બે ચમચી અહીંયા ઘીનું મોણ દેવાનું છે, મિક્સ કરી દેવાનું છે. આની જગ્યાએ તમે અડધી એક ચમચી અથવા દોઢ ચમચી દૂધ અથવા એક દોઢ ચમચી ઘી, એટલે દોઢ ચમચી ઘી અને દોઢ ચમચી દૂધ પણ લઈ શકો, પણ આ વધારે ટાઈમ સારા રહે એ માટે મેં અહીંયા ઘીનો ઉપયોગ કરેલો છે. બેથી ત્રણ ચમચી ઘી એડ કરવાની છે અને આ રીતે મોણ અથવા તમે લોટમાં મિક્સ કરી દેવાનું છે અને આ રીતે દાબીને આપણે આને પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને આને રેસ્ટ કરવા મૂકી દેવાનું છે. તો આને ઢાંકીને આપણે મૂકી દઈશું. હવે અહીંયા તળવા માટે, મુઠિયા તળવા માટે એક લોયું લીધેલું છે, તેમાં ગેસની ફ્લેમને શરૂ કરવાની છે. તેમાં ગરમ થાય એટલે આપણે તેલ એડ કરી દઈશું. આની જગ્યાએ તમે ઘીમાં પણ તળી શકો છો. અહીંયા હું તેલમાં તળી રહી છું, તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આ રીતે તેલ ગરમ થાય એટલે આપણે આમાં મુઠિયા એડ કરી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. તો આ રીતે આપણે મુઠિયા તળીએ તો એ ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. તો આ રીતે જેટલા મુઠિયા સમાય તેટલા આપણે તવલામાં મૂકી દઈશું અને તળે તળવા માટે મૂકી દઈને તળી નાખીશું. તો આ રીતે થોડીવાર રહેવા દેવાના છે, બેથી ત્રણ મિનિટ પછી આપણે ઝારાની મદદથી હલાવીશું, જેથી આપણા મુઠિયા છે તે તૂટી ન જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલા માટે થોડી વાર માટે પહેલાં રહેવા દઈશું, પછી થોડી થોડી વારે આપણે આને હલાવતા રહીશું. થોડા બ્રાઉન કલરના થાય એટલે આપણા મુઠિયા તળાઈને તૈયાર થઈ જશે. ચારથી પાંચ મિનિટમાં આપણા મુઠિયા તળાઈ જશે. તો આપણે મુઠિયા જોઈ શકો છો, સરસ મજાના બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતે આને હલાવતા રહીશું અને ચારથી પાંચ મિનિટમાં આપણા મુઠિયા તળાઈ જશે. તો આપણા મુઠિયા તળાઈ ગઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો બ્રાઉન કલરના થઈ ગયા છે. ડાર્ક બ્રાઉન નથી કરવાના, થોડા બ્રાઉન થાય એટલે આપણા મુઠિયા તળાઈ ગયા છે. તો આપણા મુઠિયા હવે ઝારાની મદદથી કાઢી લઈશું અને તેલ નિતારીને આપણે એક બાઉલમાં લઈ લઈશું.
તો આ રીતે આવા કલર, થોડો બ્રાઉન કલર થાય એટલે આપણે મુઠિયા તળાઈને તૈયાર છે. હવે આને આપણે બાઉલમાં લઈ લઈએ. તો આ જ રીતે જોઈ શકો છો તમે ક્રેસીસ પડેલા છે મુઠિયાના. તો આ રીતે મુઠિયા થાય તો આપણું મોણ અને લોટ છે તે સરસ મજાનો સરખા પ્રમાણમાં બંધાણો છે અને મોણ પણ સારી રીતે દેવાનું છે, એ વાતનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો મુઠિયા હવે બીજા આ રીતે જ આપણે તળી લેવાના છે. તો આ રીતે તેલમાં એડ બધા જ મુઠિયા કરી દઈશું જેટલા સમય તેટલા. અહીંયા મારે બે વારમાં તળાઈ ગયા છે. તો આ રીતે થોડી વાર રહેવા દઈશું અને હલાવતા હલાવતા આપણે આને તળી લઈશું. થોડી થોડી વારે આને હલાવી લઈશું અને આ રીતે ચારથી પાંચ મિનિટમાં આપણા મુઠિયા તળાઈને તૈયાર થઈ જાય છે. તો આપણા મુઠિયા પાછા બીજે ઘાણવો છે તે તળાઈ ગયો છે. હવે આને આપણે પાછા બાઉલમાં લઈ લઈશું. તો આપણા ક્રેસીસ થાય છે મુઠિયાના, તો આપણા મુઠિયા સારી રીતે થયા છે એ એવું માનવાનું છે. તો જોઈ શકો છો આપણા બધા જ મુઠિયામાં ક્રેસીસ અને સરસ મજાના થઈ ગયા છે. તો આવા કલરના આપણા મુઠિયા તૈયાર છે. આને એક સાઈડમાં મૂકીને એક પેન લઈ લઈશું. ગેસની ફ્લેમને શરૂ કરીશું. તેમાં આપણે ચાર ચમચી ઘી એડ કરી દેવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે એડ કરવાનું છે આમાં બદામના જે ટુકડા મેં કરેલા છે તે બદામના ટુકડા. આને આપણે સાતળી લઈશું. તો આ રીતે હલાવતા રહીશું, આ રીતે હલાવતા રહીશું. બદામને વાર લાગે છે સાતળતા, એટલા માટે પહેલાં આપણે બદામ એડ કરવાની છે. તો આ રીતે સાતળી લેવાનું છે. આ રીતે થોડી થોડી વારે હલાવતા રહીશું બદામને. બદામ સતળાઈ જાય એટલે આપણે અહીંયા કાજુના કટકા એડ કરી દેવાના છે. તો આ રીતે તમે વધારે ઓછા જેવું તમારે એડ કરવું હોય તેટલા પ્રમાણમાં તમે એડ કરી શકો છો, વધુ ઓછા બદામના કટકા અથવા કાજુના કટકા. અને આ બંને વસ્તુ આ રીતે સાતળી લેવાની છે. સતળાઈ જાય એટલે અહીંયા દ્રાક્ષ ઉમેરી દેવાની છે. તમે આની જગ્યાએ પિસ્તા પણ એડ કરી શકો છો. અહીંયા મેં દ્રાક્ષ એડ કરેલી છે. આ રીતે બધી જ વસ્તુને આપણે બેથી ત્રણ મિનિટમાં સાતળીને આપણે તૈયાર કરી લઈશું. સતળાઈ જાય એટલે આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. તો જોઈ શકો છો આપણે બ્રાઉન કલરની બદામ અને કાજુ થઈ ગયા છે, દ્રાક્ષ પણ સતળાઈ ગઈ છે. તો આ રીતે આપણે એક વાટકામાં આને કાઢી લઈશું અથવા બાઉલમાં આપણે આને કાઢી લઈશું. તો આ રીતે આપણે સાતળી લઈશું, જેથી આપણા જે લાડવામાં ક્રિસમિસ નાખવાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે સાતળીને નાખવાથી. તો આ રીતે બધા જ કાજુ બદામ આપણે જોઈ શકો છો સતળાઈ ગયા છે. હવે એ જ પેનમાં આપણે ગેસની ફ્લેમને શરૂ કરીને એ જ ઘીમાં આપણે જે લોટ હતો, જે ચણાનો દબીને મૂકેલો હતો, તે આપણે આ રીતે હાથની વડેથી અલગ કરીને આ રીતે પેનમાં એડ કરી દેવાનો છે. આને તમે ચાળીને પણ લઈ શકો છો. તો આ રીતે હાથની વડે અલગ કરીને આ પેનમાં એડ કરી દેવાનો છે અને આને આપણે હલાવી લેવાનો છે. તો આને આપણે હલાવી હલાવી લઈશું. બેથી ત્રણ મિનિટ માટે આને જેવો બ્રાઉન કલર થોડો થાય ત્યાં સુધી આપણે હલાવી લેવાનો છે. શેકાઈ જાય લોટ ચણાનો ત્યાં સુધી. તો આ રીતે હલાવતા જ રહેવાનું છે, નીચે બેસી ન જાય તેનું ખાસ આપણે ધ્યાન રાખીશું. ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે. તો આ રીતે આપણે હલાવી લઈશું. જોઈ શકો છો, આ રીતે આપણે તમારે ઘી થોડું ઓછું થાય તો એકથી બે ચમચી તમે એડ કરીને આમાં એડ કરી શકો છો. હવે આમાં બ્રાઉન કલરનો થાય એટલે ત્રણ ચમચી આપણે રવો, જે ઝીણો રવો આવે છે તે એડ કરી દેવાનો છે અને આ રીતે પાછું આપણે હલાવી લઈશું. તો હવે રવાને અને લોટને બેયને બ્રાઉન કલરનો, થોડો ડાર્ક બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી ધીમી ગેસની આંચ પર હલાવતા જઈશું. જોઈ શકો છો, અને શેકી લઈશું. તો શેકાઈ ગયો છે. હવે આને એક સાઈડમાં આપણે મૂકી દઈશું. એટલી વારમાં આપણા મુઠિયા ઠરી ગયા છે. તો આના હવે આટલા આપણે ભાગ કરી દઈશું. ભૂકો કરી નાખવાનો છે, થોડો મોટો આ રીતે ભાગ કરી દઈશું. હાથની વડે આટલો ભૂકો કરી નાખવાનો છે. તો બધા જ મુઠિયાનો આ રીતે આપણે ભૂકો કરી નાખીશું હાથની વડે. તો ઠરી જાય એટલે સરસ મજાનો ભૂકો થાય છે. ગરમ હોય ત્યારે આટલો સરસ ભૂકો નથી થતો. થોડી વાર ઠરી જાય પાંચથી સાત મિનિટ પછી આપણે આ રીતે આપણો ભૂકો કરી લેવાનો છે. ભૂકો થઈ જાય એટલે એને સાઈડમાં મૂકી દઈશું. એક મિક્સર જાર લઈશું, તેમાં હું અહીંયા ખાંડના બનાવી રહી છું, તમે આની જગ્યાએ સાકર પણ લઈ શકો છો. તો એક કપ ખાંડને આપણે દળી લેવાની છે. તો નાનું મિક્સર જાર લઈને એને ઢાંકીને આપણે આને ક્રશ કરી નાખીશું. તો અહીંયા આપણું જોઈ શકો છો સાકર દળાઈ ગઈ છે, આને અલગ લઈ લઈશું અને એ જ મિક્સર જારમાં આપણે જે મુઠિયાનો ભૂકો કરેલો છે, ભાગ કરેલા છે, કટકા કરેલા છે તે થોડા થોડા એડ કરતા જઈશું અને આને આપણે દળી લઈશું. તો આ રીતે આપણે મિક્સર જારમાં દળી લઈશું. તો હવે આને દળી લઈએ. જોઈ શકો છો દળાઈ ગયા છે. થાળી લેવાની છે, ઉપર એક ચાસણ ચાળવાનો ચાહણો લેવાનો છે અને આ રીતે એડ કરીને આપણે એની ઉપર એડ કરીને આ રીતે આપણે ચાળી લેવાનો છે. તો આ રીતે હાથની વડે પ્રેસ કરીને આપણે ચાળી લઈશું અને આ જે વધેલો ભાગ ભૂકો છે તેને આપણે પાછું મિક્સર જારમાં એડ કરી દેવાનો છે. આ ભૂકો છે એને પાછું આપણે જે વધેલો મોટો ભૂકો છે તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. આ રીતે એડ કરી દઈશું, જેથી આપણો ફરીથી મિક્સર શરૂ કરીએ ત્યારે આપણે દળાઈ જાય. તો આ રીતે ઉપર પાછો મિક્સર જારમાં એડ કરી દઈશું અને મોટો જે કટકા કરેલા છે મુઠિયાના તે થોડા ઉમેરી દઈશું ને આ રીતે પાછા આપણે મિક્સર જારમાં થોડો થોડો કરીને આનો ક્રશ કરી લઈશું. તો આ રીતે બધો જ ભૂકો અહીંયા મેં તૈયાર કરી લીધેલો છે, તમે જોઈ શકો છો. ચાળીને આપણો બધો જ ભૂકો આટલો તૈયાર થઈ ગયો છે. તો હવે આને આપણે મોટા વાસણમાં લઈ લઈશું, જેથી આપણે મિક્સ કરવાની વસ્તુ છે. તો અને આ બાઉલમાં લીધેલું છે, તો આ બાઉલમાં બધો જ ભૂકો આપણે એડ કરી દઈશું. જે ચૂરમું છે, મુઠિયાનું ચૂરમું છે તે તૈયાર થયું છે, તે બધો જ ચૂરમાનું આપણે જે ચૂરમું છે, મુઠિયાનું ચૂરમું છે તે એડ કરી દઈશું. અને આ ચૂરમાને જોઈ શકો છો, સરસ મજાનું ચૂરમું, કરકરું ચૂરમું તૈયાર કરવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ઝીણું ન થઈ જાય, જેથી આપણા લાડવા છે તે સરસ મજાના તૈયાર થાય. હવે આપણે આમાં જે બેટર બનાવેલું છે ચણાની દાળનું અને રવાનું તે એડ કરી દઈશું. તો આ રીતે આપણે જે આ બેટર બનાવેલું હતું તે બધું જ બેટર આમાં એડ કરી દેવાનું છે. તો આ બધું જ બેટર એડ થઈ જાય પછી આપણે આમાં ક્રિસમિસ જે શેકેલા હતા, સાતળેલા હતા ઘીમાં તે એડ કરી દઈશું. આમાં તમે વધારે ઓછા લઈ શકો છો. એલચીનો ભૂકો કરીને લઈ લેવાનો છે. જાયફળનો ભૂકો લીધેલો છે એક ચમચી. અહીંયા આપણે ખાંડ જે દળેલી હતી એમાં એક વાટકો, અહીંયા એક વાટકાના માપથી મેં ખાંડ લીધેલી છે. ત્રણ વાટકી આપણે ઘઉંનો જે કરકરો લોટ લીધેલો હતો એ જ વાટકી એક વાટકી આપણે અહીંયા સાકર લીધી હોય તો પણ ચાલે, દળેલી અથવા મેં અહીંયા ખાંડ લીધેલી છે તે લેવાની છે અને થોડી ખાંડ આપણે વધેલી છે. જો તમારે વધારે ગળ્યું પસંદ હોય તમને તો વધારે તમે એડ કરી શકો છો. અહીંયા હું માપે જ એડ કરી શકું કરી રહી છું, જેથી આપણું આ માપ છે તે સારા પ્રમાણમાં આપણા લાડુ તૈયાર થાય, સરખા માપના લાડુ આપણા તૈયાર થાય. તો આ રીતે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે હાથની વડે. હવે મિક્સ થઈ જાય એટલે આપણે આમાં ઘી એડ કરી દઈશું. ગરમ હુંફાળું ઘી અહીંયા હું અડધો વાટકો એડ કરું છું, વધારે જરૂર પડે તો પછી આપણે કરીશું. તો આ રીતે એડ કરીને હાથની વડે આપણે મિક્સ કરી દઈશું ચૂરમામાં. તો આ રીતે આ રીતે બે હાથની વડે આ રીતે આપણે બધી જ વસ્તુને ઘી છે તેમાં મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું, જેથી આપણું ચૂરમું છે તે સરસ મજાનું તૈયાર થઈ જાય. તો આ રીતે હજી થોડી આપણે ઘીની જરૂર છે, તો એ પોણો કપ અહીંયા આપણે ઘીની જરૂર પડી છે. તમારે વધુ ઓછું જેટલું એડ કરવું હોય તેટલું કરી શકો છો. આ પરફેક્ટ માપના લાડુ તૈયાર થાય છે. આનું મેં જે માપ કીધું છે તે પરફેક્ટ છે. તો આ રીતે મિક્સ કરીને આપણે હવે આના લાડુ બનાવી લઈએ. તો આ રીતે આપણે જે મુઠિયા વાળીએ તેમ આને થોડી પ્રેસ કરવાનું છે. પછી બે આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે પ્રેસ કરીને આપણે લાડવો વાળી લેવાનો છે. હથેળીમાં બે આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે પ્રેસ કરીને આપણે લાડવો બનાવી લઈશું. તો આ રીતે આપણે સરસ મજાનો પ્રેસ કરીને લાડવો બનાવી લઈશું.
જોઈ શકો છો, આ રીતે આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. તો સરસ મજાના પરફેક્ટ માપથી આપણા લાડુ તૈયાર થાય છે. તો કંદોઈ જેવા જ આપણા લાડુ સરસ મજાના તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે ગણપતિના લાડુ બનાવી રહ્યા છીએ. અગિયાર અથવા એકવીસ બનાવવાના હોય છે. તો અહીંયા હું જે આ માપ છે તે આપણે એકવીસ લાડુ બને છે. આ માપ એકવીસ લાડુના માપનું માપ છે. તો તમે જ્યારે પણ બનાવો ત્યારે આ લાડુ આપણે એકવીસ બને છે. તો તમે આની જગ્યાએ ઓછું માપ લ્યો તો અગિયાર બનશે. તો અહીંયા હું એકવીસ લાડુનું માપ બનાવી રહી છું. તો અહીંયા આપણા એકવીસ લાડુ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે બધા જ લાડુને આપણે વાળી લેવાના છે, લાડુ તૈયાર કરી લેવાના છે. જોઈ શકો છો, અહીંયા બધા જ લાડુ મેં તૈયાર કરી લીધેલા છે. તો આ રીતે બધા જ લાડુ આપણે વાળી લઈશું. તો હવે આપણે આને ખસખસ ઉપર લગાવી દેવાનું છે. તો લાડુને આ રીતે ફરતી બાજુ ખસખસ લગાવી દઈશું અને હાથની વડે આને પાછું આપણે જે લાડુ વાળ્યા છે એવી જ રીતે બે આંગળી, હથેળી અને અંગૂઠાના ભાગથી આને આપણે પ્રેસ કરી દેવાથી જે ખસખસ છે તે ઉપર સરસ મજાના ચોંટી જાય છે. તો આ રીતે આપણે જોઈ શકો છો, આ રીતે પ્રેસ કરી દઈશું અને આપણા લાડુને તૈયાર કરી લઈશું. તો આ રીતે બધા જ લાડુમાં આપણે ખસખસ લગાવી દેવાના છે. જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ લાડુમાં ખસખસ લગાવી દઈશું. તો આપણા લાડુ તૈયાર છે. સરસ મજાના આપણા લાડુ તૈયાર છે. તો આ જ રીતે આપણે ખસખસ લગાવી દઈશું. તો ગણપતિના ગણપતિ સ્પેશિયલ આપણા લાડુ ચૂરમાના તૈયાર છે.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા ચૂરમાના લાડુ સરસ મજાના ટેસ્ટી એવા તૈયાર છે, ગણપતિ સ્પેશિયલ. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી પસંદ આવતી હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.